જો સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર ખબર નથી પડતી કે કુદરત રૂઠો છે સરકાર રૂઠી છે કે એની કઈ હાલત થવા જઈ રહી છે એ અત્યારે ખબર પડતી આજે દિવાળી સરકાર નું રેડ એલર્ટ આવે અને કમોસમી વરસાદ પડે અને સોમનાથ ભાવનગર તમામ જિલ્લાની અંદર જયારે દિવાળી પછી ખેડૂતોની તમામ મગફળી નીકળી ગઈ હોય અને બધા જ પાથરાઓ મગફળી ભેગી કરીને ખેતરમાં પડ્યા હોય એ સમયે વરસાદ આવે એટલે ખેડૂતોની આખા વર્ષની કાળી મજૂરી એ ખેડૂતના પાથરા નથી તણાતા એના આખા વર્ષની મહેનત તણાય જેની કાળી મજૂરી તણાય એ પરિસ્થિતિની અંદર આપના માધ્યમથી હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે

એટલે ખેડૂત બિચારો અત્યારે ક્યાંયનો નથી રહ્યો ત્યારે નવા કૃષિ મંત્રીને અને એ પણ ભાવનગરના છે ત્યારે હું આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ ભાઈ જીતુભાઈ વાઘાણીને તમામને વિનંતી કરી છું કે તમે તાત્કાલિક ખેડૂતોની સહાયમાં આવો ખેડૂતોને મદદ કરવા આવો અત્યારે ખેડૂતનો તમામ પાક એ એ ખુલ્લામાં હોય છે આજે મગફળી નીકળી ગઈ છે કપાસને વીણવાનો ટાઈમ થઈ ગયો હોય કપાસના ગીંડવા ફૂલી ગયા હોય ત્યારે પાણી આવે એટલે કપાસ બધો દોરાઈ જાય તો એવી જ રીતે જે બીજો પાક છે એ તમામ પાકને નુકસાન થઈ છે એટલે ખેડૂત બરબાદ થઈ રહ્યો છે એને મદદમાં રૂપ આવવું જોઈએ